એ દાતણ રોપી દીધું હિરલ જશોદા દૂધ રે, દીકરીઓએ દૂધ રેડ્યું ને નામ પાડ્યું દૂધ રે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે સાહેબ, આન માન અને શાન ખરેખર એ જોવા મળે તો ભાઈ ભરવાડ સમાજમાં જોવા મળે છે. એ ભરવાડની છોકરીઓના સંસ્કાર સાહેબ ખરેખર તમને જોઈને પણ નવાઈ લાગશે. ભલે ગમે એટલા મોટા સ્ટેજ ઉપર જાય, પણ ખરેખર એમના કપડાથી કહી દઈએ કે ભાઈ ખરેખર આ તો ભરવાડની દીકરી છે અને ભરવાડની દીકરી એ આપણી બેન બરાબર હોય છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન અચાનક ગીત ગાવે છે અને ગીત ગાવતા ગાવતા જે થાય છે ને ભાઈ, બધા લોકો ઉલડી જાય છે. હા ભાઈ, કાયદેસર બધા લોકો ઉલડી જાય છે. અને કેમ ઉલડે છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવશું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈઓ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ ભાઈઓ ખાસ કરીને વિડીયો જોઈ શકે. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દુનિયાના સૌથી મોટા સમાચાર અને કહી શકાય કે દુનિયાની સૌથી સારામાં સારું ગીત ગાવતી હોય ને તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેન. કેમ કે આ જે બેન છે એ સાહેબ એટલું સરસ મજાનું ગીત ગાવે છે કે જેમની આગળ ભલભલે કોયલો પાસે પડી જશે. હા મારા ભાઈઓ, અને આ બેનનું તમને ગીત સંભળાવશો ને ગીત સાંભળીને તમને એવું લાગશે કે ના ખરેખર સાહેબ ગીતના વખાણ કર્યા છે તો ગીતે એવું છે. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ દાતણ રોપી દીધું હિરલ જશોદા દૂધ રે, દીકરીઓએ દૂધ રેડ્યું ને નામ પાડ્યું દૂધ રે. એ દાતણ રોપી દીધું હિરલ જશોદા દૂધ રે, દીકરીઓએ દૂધ રેડ્યું ને નામ પાડ્યું દૂધ રે. એ નાત નમી વડલે મારી નાત નમી.